જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ને જો આપણે આજે કામ કરવાનું છે જીવામૃત કિચન ગાર્ડનને પાવાનું. અને મેં આગલા વિડીયોમાં જીવામૃત જે આ ટીપણામાં બનાવ્યું હતું એ આપણું જીવામૃત થઈ ગયું છે તૈયાર. આપણા કિચન ગાર્ડનને આપણે જીવામૃત પાવું છે અને આપણે હવે જીવામૃત આમાંથી તૈયાર થઈ ગયું તો આપણે આ ડોલ ભરી લઈ અને ગાર્ડનમાં લઈ જાય ને તમને બતાવું. જો આપણું જીવામૃત તૈયાર થઈ ગયું. જો આ આપણું જીવામૃત તૈયાર થઈ ગયું. હવે આપણે ડોલ ભરી અને આપણે આપણા ગાર્ડનમાં લઈ જાય. જો આપણે એમાં અમે બાલટી અને મોટર નળીને તૈયાર કરી દીધું છે અને એની અંદર રેડી અને ચાલુ કરી દઈ. અને આપણે ટાંકીમાં જીવામૃત રેડી દીધું. આ બાજુ મોટર ચાલુ કરી દીધી અને હવે નળ ચાલુ કરી દઈ એટલે એમાં મંડે જવા જીવામૃત. જો આપણું જીવામૃત પાણીમાં માંડ્યું ભરવા અને આપણે આપણું કિચન ગાર્ડન પાઈ દઈએ. તો કિચન ગાર્ડનમાં જો આપણે જો મિક્સ થઈને આપણું જીવામૃત માંડ્યું જવા, એટલે હવે જીવામૃત પાઈ દઈ, પછી આ સુકાઈ જાય એટલે વળી પાછો એક દવાનો છંટકાવ કરી દઈ. પણ દવા કેવી? ઓર્ગેનિક, આપણે ગાયને લગતી જ બધી દવા આને છંટકાવ કરવામાં આવશે. હવે મરચી મસ્તીની ઉછરી ગઈ, પણ જો ઝીણું ઝીણું ખડ હે, પણ એક પાણ દઈ દો, થોડુંક મોટું થઈ જાય. ને આજે જીવામૃત પાવાનું ચાલુ કરી દીધું. આપણી ટમેટી ઉછરી ગઈ છે. પછી તમે જોઈ શકો છો જો આપણે પપૈયા ઉછરી ગયા છે. આપણી જો મેથી તૈયાર થઈ ગઈ ઉગીને સરસ મજાની. ટમેટી જો કેવી સરસ થઈ ગઈ, મૂરા ઉગી ગયા. આ બાજુ આપણા વાલ ઉગીને મસ્તીના થઈ ગઈ. આપણી ચોરી મસ્તીની થઈ ગઈ. જો ઉગીને કેવી સરસ મોટી મોટી થઈ ગઈ ને હજી ઉગી હતી ત્યારે તમને વીડિયો બતાવ્યો, જોઈ લો કેટલી મોટી થઈ ગઈ. અને મરચીનું તો રૂપ જ અલગ છે. જો કેવી મસ્તીની, જોઈ લ્યો મરચાં રૂમે ઝૂમે હે ને આપણા. જુઓ ઓર્ગોનિક મરચાં, બધી મરચીમાં એવા મરચાં લાગ્યા છે, જોઈ શકો. જુઓ બધી મરચીના છોડવામાં, એક છોડવામાં છે એવું નથી, જોઈ લ્યો છે ને. આપણે ગુવાર કમ્પ્લીટ થઈ ગયો છે ને આ બાજુ ગુવાર જો ઠાકશે ત્યાં એમાં ગુવાર આવવા મળશે. જો આમાં જે આપણે થોડો થોડો આમનામ ઉતરે છે ત્યાં આગળ થઈ જશે પાછો. આ આપણે ભીંડો, પણ આ ભીંડો હજી આવડો છે ત્યાં પાછો આગળ છે ને આગળનો ભીંડો જો આપણો આવડો આવડો થઈ ગયો પાછો. અને આ મરચી તો આપણે પાણી ઢોરાઈને ટાંકા આગળ છોડવા ઉગ્યા હતા, તો એ છોડવો મેં લગાવી દીધા હતા ત્રણ, તો એમાં બે ઉજરા છે. જો એક એરિયો ઓલી બાજુ, એમાં વચ્ચે જગ્યા થઈ ગઈ, ન ઉછરો ને તો એમાં ભીંડો વાવી દીધો. તો જો એમાં કેવા સરસ મરચાં લાગ્યા. આ કોઈ નર્સરીનો ક્યાંયનો છોડ નથી તોય એવા સરસ મરચાં આવ્યા. ને છોડવો હાવ નાનો જોઈ લ્યો તો એ કેટલા મરચાં અંદર છે, જુઓ જોઈ શકો. જુઓ છે ને મરચું કેટલા પાંદે પાંદે મરચું છે. આ બાજુ આપણી તુવેર થઈ ગઈ કમ્પ્લેટ ઉગીન ટનાટન. આપણે ચીભડા ને કાકડી પણ જો ઉગીન થઈ ગયા છે, સરસ મસ્તીના વેલા હાલે એવા તૈયારી થઈ ગઈ. જો ઘટા ટોપ પાંદ વાંદ કાઢીને વેલા મસ્તીના બનવા માંડ્યા છે કાકડીને ચીભડાના. અને હવે ફૂલે મીંડા અંદર ઉઘડવા હોત. આપણું આ ફૂલ છોડે ટનાટન છે. જીતા વેલ જુઓ, એમાં ફૂલ ટનાટન લાગ્યા છે ને. વેલ તો સરસ મોટી થઈ ગઈ, પણ બે વાર આમાં લક્ષ્મી વાસળીને જાય મોઢું ઘાલી અને બે વાર ખાઈ ગઈ. આપણે ગુલાબે ફૂલ એકદમ ખીલી ગયું છે ને જો આ નવા નવા પાન નીકળી ગયા, જે આ દેખાય આપણે આ ગુલાબના જો આ નવા પાન નીકળી ગયા, એટલે આપણે ગુલાબ સરસ ઉજરી ગયું. જીવામૃત તો કિચન ગાર્ડનમાં ચાલુ, પણ આપણે વાડીએ જે રીંગણીનો છોડ છે ને એના પાન ઓલા વ્હાઈટ જેવા થઈ ગયા, તો આપણે જે આ ખાટી છાશ, તો આપણે અહીંયા ખાટી છાશ છાંટવા જવાની છે. અને અહીંયા થોડા ભીંડાને છોડવામાં, એટલે ભીંડાને છોડવા રીંગણીના છોડવા અને ખાટી છાશ બહુ કામ કરે છે, તો આપણે એમાં છાશ છાંટવા જવું છે. આપણે આવી ગયા આપણે રીંગણીમાં આજે છાશ મારવા માટે. જો પંપ આપણે છાશમાં નાખ્યા અને લેવા અને આપણે જો આખો છોડવો આવી રીતે હે ને છાશથી નીતરાવી દઈ. છાશથી સ્પ્રે કરી અને આપણે રીંગણીના છોડને નીતરાવી દીધો. એનો રૂપ હાવ કેવું ઓલું થઈ ગયું જો, ભૂરું ભૂરું. આની નીચે છે ને ઝીણી ઝીણી એવી વ્હાઈટ કલર લાલ કલરની જીવાય તો જુઓ છે ને, એ તોડાની ગોયણે હોય, આ ચૂસી લે આ છોડના પાનને એને અંદર થાય રીંગણાને બધાને આગળ વિકાસ ન થવા દેતા. અને કથીરી નામનો રોગ કહેવાય, એટલે આ રોગને હે ને આપણે આ દવા નથી મારતા. હવે આ રીંગણીમાં અત્યારે છાશ મારીને પછી મારી દઈશું રેખા.